હા, થાકી ગયા હો મોટી ગાડીમાં. આ લાંબો રૂટ થાય, બેઠા બેઠા શરીર જડાઈ જાય, પગ હસોડા ફાટવા માંડ્યા.
તો મમ્મી, તમે ક્યારેક ક્યારેક બેહો ને એટલે પાછો પગ તોળાતા રે, એટલે વધારે તમને દુખે. કાંઈ નહીં, આરામ કરવો હોય તો કરી લ્યો.
ના બેટા, આરામ નથી કરવો, મંદિરે જઈ આવું, દર્શન કરી આવું. જીગુ બેટા, થેલો તો અંદર મેકી ગયો, હવે તમે થાક્યા હશો, ઘડીક આરામ કરી લ્યો.
ના મમ્મી, મને તો થાક નથી લાગ્યો. હાલો, થેલો હું અંદર મેકી આવું.
થેલો મેકી આવ્યો ને થાકા હોય ને તો ઘડીક આરામ કરી લ્યો, અત્યારે ક્યાં કઈ કામ છે. હું જાઉં મંદિરે દર્શન કરી આવું, એક આટો મારી આવું.
તમારે આરામ કરવો છે કે?
ના, હું બજારે આટો મારી આવું, ઘડીક ઠંડો પવન લઈ આવું એટલે માઇન્ડ બાઇન્ડ ફ્રેશ થઈ જાય. તારે આરામ કરવો હોય તો કર, ટીવી જોવી તો ટીવી જો. હાલ હું જાઉં છું હો.
મમ્મી મંદિરે વીએ ગયા, શિખર શેરીમાં બેહવા વીએ ગયા, હું વચ્ચે એકલી. હવે હું શું કરું? હું સોફે બેઠી બેઠી ફોન જોઉં. જીગુ, એ જીગુ, શું કરશો? લે બોગડી, આય ભાઈ, બહુ ઝાઝા દિવસે ભૂલી પડી હો. એ આય.
ઝાઝા દિવસે હું નહીં, તું ક્યાં વહી ગઈ ત્યાં? કેદુની મેળી નહોતી, ક્યાંય મળવા ગઈ હતી કે શું હતું?
હા, હું મળવા ગઈ હતી હો. આઠ નવ દિવસ રે મમ્મી પપ્પા ન્યા મોજ કરી આવી. બે સોફે બે
બેહવું જ છે ને, બીજું શું કામ છે? આ તો મેં જીગુ નવરી હોય તો લે આટો મારી આવું. હમણાં કેદુની દેખાણી નહોતી તો તો મમ્મી પપ્પાને મળી આવી એમને, મોજ કરી છે ને?
હા, બહુ મોજ કરી હો. મમ્મી પપ્પા ન્યા તો કોને નો મજા આવે.
એ વાત હાચી હો. હા, રે આવ્યા પછી એમથી તું ગઈ જ નહોતી, આ દોઢ વર્ષ ઉપર થઈ ગયું, એટલે અત્યારે ગઈ સાત આઠ દી તો મજા જ આવે ને એમાં તો. જીગુ, તારા લગ્ન થયા ને દોઢ વર્ષ થયું, આ દોઢ વર્ષ તને કોઈ દી ન થયું મારા મમ્મી પપ્પાને મળવા જાવ, અત્યારે ઠેઠ ગઈ.
હવે તને હું વાત કરું, મને તો ઘણું એમ થતું હતું, પણ હવે એક કામ કર, તું સોફે બે એટલે હું તને છે ને વાત કરું. જો હું તને કહું છું ને તું કોઈને કહેતી ન, તું મારી પાકી બેનપણી છો, તને જ કહું છું, તારા મોઢામાંથી આ વાત લીક થવી ન જોઈએ.
હવે કે ને, અત્યારે લગી આપણે જે વાતો કરી કોઈ દી મેં કોઈને કીધી? કોઈ દી તે કોઈના મોઢે સાંભળ્યું કે મેં આવી વાત કરી એમ?
જો મને તો ઘણું એમ થતું હતું, પણ અહીંયા મારા સાસુ એમ કે કે જીગો તમે જાઓ આટો મારી આવો, કે જીગર કે તો હું જાઉં ને, હું જઈ નામ લઉં ને કે મારા મમ્મી પપ્પા અહીંયા જાવ છે તો કાંઈક નું કાંઈક કામ સીંધી દે, ફલાણું કરવાનું છે ને ઢીકડું કરવાનું છે ને હવે તમારે અહીંયા તમારા મમ્મી પપ્પાનો મોહ મેકી દેવાય ને આવું ને આવું જ કીધા કરે.
તો અત્યારે કેમ માની ગયા દોઢ વર્ષે?
એ તો મેં હે ને પૂછ્યા વગરનો ઠેલો ભરી લીધો અને જીગરને ફોન કર્યો, તમે આવો, મારે મમ્મી પપ્પા અહીંયા જવું છે, તમારે જે કરવું એ કરો, બાકી આજ હું મમ્મી પપ્પા અહીંયા જઈને રહી. તો એ જીગર આવ્યા. મારા હાહુને જ કીધું નહોતું, ઠેલો મેકો ને તો એ મારા હાહુને ખબર પડી કે જીગુ જાય છે એમ. બાકી મારા હાહુને જ મેં કીધું જ નહોતું, કહું ને તો મને ખબર હતી, એ મને ના જ પાડત.
તો જીગરે હા પાડી દીધી પરબારી?
જીગર આ પાડી જ દે ને, એને ખબર હતી આ દોઢ વર્ષ થયું વૈસે જઈ જઈ કેતી તે ના પાડતા ને આ વખતે ચોખ્ખા શબ્દમાં જ કહી દીધું કે મારે જાવું છે એટલે જાવું જ છે. પછી ત્યાં ગઈ, મને પાંચ દીનું કીધું હતું ને હું અઠવાડિયું રોકાણી. એ સાતમા દિવસે ફોન આવ્યો જીગરનો, મેં કીધું મારે હજી બે દિવસ રોકાવું. પછી જીગરને બધી વાત કરી, મેં મારે આવવાનું થતું જ નથી, તમારે ઘેરે જ નથી આવું, તમારા મમ્મીથી ને કંટાળી છો, એ કામ કરે ટક ટક થી ને કંટાળી છો, અને આ દોઢ વર્ષ ત્યાં મને કોઈ દી એમ નથી કીધું કે તું તારા માવતરે જા. જીગરને ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે મારે આવવા નથી થતું.
તો પછી જીગરે શું કીધું?
જીગર શું કે, એક દિવસ ફોન ન આવ્યો, બીજે દી પાછો આવ્યો કે હું તેડવા આવું છું. મેં ના જ પાડી, મેં કીધું હું ફોન ન કરું ને ત્યાં લગી તમે તેડવા નહીં આવતા.
પછી તે ફોન કર્યો તો કે?
હા, પછી મેં ફોન કર્યો, પણ પેલા મારા મમ્મી હારે વાત કરી ને મારા મમ્મી એમ કીધું કે જીગર એકલા નહીં, તાર હાહુને બોલાય, મા દીકરો આવે અને આ બેહી અને બધુંય તાર હાહુને મારે કેવું છે, પછી જ તને મોકલવી છે.
તો તાર મમ્મીએ કીધું બધું તાર હાહુને?
કીધું મારા મમ્મીએ બધુંય કીધું. હવે તો મહિને દોઢ મહિને સામે આલી નહીં કે, નકર જીગર મને લઈ જાય. દોઢ મહિને મારા મમ્મી પપ્પા અહીંયા આટો મારવા જવાનો, હું જે કાંઈ કામ કરું ને એમાં ખોટું ટક ટક નહીં કરવાનું, અને બધી બંધણીમાં લીધા. આ વખતે તો સીધા દોર કરી દીધા.
તે પણ મગજ હારું વાપર્યું હો જીગુડી, તારે કેવું પડે હો. પણ અઠવાડિયું રોકાણી પણ તે બધાય પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી દીધું.
તો હું કરું, થાકી ગઈ હતી આ દોઢ વર્ષમાં. મને એમ ન થયું કે હું અહીં રહું, મને હકીકત એમ જ હતું કે હું મારા માવતરે વહી જાઉં ને મારે પાછું આવવું જ નથી, છૂટાછેડા જ લઈ લેવા છે.
જીગુડી, એવું થોડું હોય છૂટા છેડા લેવાનું? આ જો ન બધું રાગે પડી ગયું, બધું વ્યવસ્થિત થઈ ગયું બધું.
એ તો થઈ જ જાય ને વ્યવસ્થિત. મેં અઠવાડિયું એટલે જ રોકાણી હતી, બધે બંધણીમાં લીધા મા દીકરાને બેયને, પછી જ મેં ઠેલો કાઢ્યો. પછી તો ભાઈ જમાડ્યા ને બે વેવાણીએ વાતું કરી, મેં રસોઈ કરી, ખાઈ પીને પછી અમે આવ્યા. હવે તો મને નથી લાગતું કે મારે આવું ટક ટક કરશે કે મને ના પાડશે. એને બધી એની ભૂલ સ્વીકારી લીધી, સામે હાલીને સ્વીકારી. અને મારા મમ્મીને કહે કે તમારી દીકરી જીગુ છે ને એ જેમ તમારી ઘરે રહેતી ને એમ જ હવે આજથી મારી ત્યાં રહે, તમારી દીકરી મારી દીકરી છે, એટલે ન્યા લગીનનું કહી દીધું.
જોજે હો, તારે હાહુ પાછા ફરી ન જાય હો.
હવે ન ફરે, હવે ફરે ને તો એને ખબર પડી ગઈ કે હા હવે બીજી વખત જાય ને એને માવતરે તો પછી આવશે જ નહીં, છૂટાછેડા કરવાના જ થાય, એટલે હવે તો ફરે એમ જ નથી.
કાંઈ નહીં, હારું નિરાંતે રહ્યો. હવે તમે ત્રણે જણા છો એટલે શાંતિથી કામ કરીને અને હસી ખુશીથી રહ્યો, ખોટી બીજી મગજમારી ન કરાય.
મગજમારી મારે ક્યાં કરવી હતી? હું છે ને તને કહું ને, સવારે છ વાગે ઉઠી જાઉં તો રાતે અગિયાર વાગ્યા લગી કામ કરું, કામમાં કોઈ દી થાકતી જ નહીં. પણ આ નકટું ટક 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 કરતા ને એમાં હું થાકી જતી. પણ હવે બધુંય બંધ થઈ જાય ને હવ હારાવાના થાય, મને હવે પૂરો વિશ્વાસ છે.
કાંઈ નહીં, હારું હાલ, મારે કામ છે, હવે હું કાલ પાછી આવે નવરી થઈને તે બેસીશું ને વાતું સીતું કરશું. હાલ મારે જાવું છે હવે.
કાંઈ નહીં, હારું આવી ગયા ને કાલ પાછી છે ને ગુડાઈ ગયો, ટાઈમ લઈને આવી ગયા બે હાઈ એમ.
હા હારું હાલ, હું જાઉં છું હવે.
હવે મારા સાસુ કોઈ મગજમારી નહીં કરે. હવે તો મને એવું લાગે છે કે હું, જીગર અને મારા સાસુ શાંતિથી જિંદગી જીવશું.